ભારત દેશને આઝાદ થયે આજે 80 વર્ષ થવા આવ્યા છે. આપણો દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. આપણા સંવિધાનમાં દરેક ધર્મ, જાતિ, સમુદાય અને સંપ્રદાયને એક સમાન હક આપવામાં આવ્યો છે. આમ છતાં ધર્મ અને જાતિના નામથી થતી આ હિંસા, એક કાળો ઇતિહાસ આજે પણ આપણી સાથે ચાલી રહ્યો છે. આજે આપણા દેશ ઉપર એક કલંક સમાન છે. દલિતો ઉપર અવારનવાર બનતી અત્યાચારની ઘટનાઓ રોકવાનું નામ જ નથી લઈ રહી. શું દલિત હોવું એક શ્રાપ છે? શું દલિતો સાથે હિંસા અને અત્યાચાર એ આ દેશમાં, આપણા દેશમાં એ ગુનો નથી? સંવિધાનમાં દલિતોની સુરક્ષા માટેના અનેક કાયદા હોવા છતાં દલિતો વિરુદ્ધ થતી હિંસાત્મક ઘટનાઓમાં અત્યારે સતત વધારો થઈ રહ્યો છે. જી હા, નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું નિકિતા.
जानकारी हमें सर 2 तारीख को हुई है।
बेटे के साथ मर्डर हुआ, घर भी बिलखेगा और मारने वालों को फांसी की सजा दीजिएगा।
और लोगों ने उन्हें पकड़ के पीट पीट के मार ही डाला। सरकार से बस मदद चाहती हूँ सर, एक बेटी है मेरे पास।
सिर्फ यही कि वो अनुसूचित जाति का था, सिर्फ यही कि उसने Rahul Gandhi का नाम लिया।
ये सरकार जो चल रही है, जंगल राज वाली सरकार, योगी बाबा की सरकार, मार भी रहे हैं।
ત્યારે નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરો એટલે કે એનસીઆરબીના આંકડા અનુસાર 2022માં 52,866 કેસો દલિતો વિરુદ્ધ નોંધાયા હતા, જેમાંથી મોટા ભાગના ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી આવ્યા હતા. અને આપણને ખબર છે ત્યારે ગુજરાતમાં પણ 2020માં દલિત ઉપર એક અત્યાચારનો કિસ્સો સામે આવ્યો હતો. જો તેના વિશે વાત કરીએ તો 2020માં ગૌતમ મારુ હત્યા કેસ જે ગુજરાતમાં બન્યો હતો. ગુજરાતમાં દલિત યુવાન ગૌતમની હત્યા જાતિ હિંસા માટે કરવામાં આવી હતી. તેની માતા ગીતાબેન મારુએ ન્યાય માટે લડતો કરી કરીને છેવટે માતાએ આત્મહત્યા કરવી પડી. આ કેસ અત્યારે ચાલુ છે. એસસી એસટી એક્ટ હેઠળ એફઆઈઆર નોંધાઈ ચૂકી છે, પરંતુ ન્યાય હજી પણ અધૂરો છે. અને 2022માં અમદાવાદમાં 189 કેસો નોંધાયા, જે રાજ્યમાં સૌથી વધુ છે. અને ઉત્તર પ્રદેશના કેસોની વાત કરીએ તો યુપીમાં દલિતો પર હિંસા દેશમાં સૌથી વધુ છે. સૌથી વધુ નોંધનીય જો કોઈ જગ્યાએ હોય તો તે છે યુપીમાં દલિતો પર સૌથી વધુ હિંસા કરવામાં આવે છે, જેમાં 2022માં 15,368 કેસો નોંધાયા હતા ફક્ત ઉત્તર પ્રદેશમાંથી. 2020નો એક કેસ હતો ઉત્તર પ્રદેશનો, આપણને સૌને ખબર છે, જે હાથરસ ગેંગ રેપ, એક 19 વર્ષીય દલિત છોકરી પર ઉચ્ચ જાતિના યુવાનોનો બળાત્કાર કરે તે લોકોએ કર્યો હતો. એક 19 વર્ષની દલિત છોકરી પર ઉચ્ચ જાતિના યુવાનો દ્વારા તેના પર બળાત્કાર કરવામાં આવ્યો હતો અને તેની હત્યા કરી નાખવામાં આવી હતી. તેની તો શવ યાત્રા પણ પરિવારને આપવામાં નથી આવી. એ જે 19 વર્ષીય દલિત છોકરીની જે શવયાત્રા હોય ને તે પણ તેના પરિવારને આપવામાં નથી આવી.
ત્યારે એસસી એસટી એક્ટ હેઠળ આ કેસ દાખલ થયેલો છે. સીબીઆઈ તપાસ થઈ રહી છે હજી પણ, અને 4 આરોપીઓને જીવનકારી અને રાષ્ટ્રીય વિરોધ પણ તેમનો ક્રમ આવે છે. પરંતુ કહેવાની વાત એ જ છે કે દલિતો ઉપર આટલી બધી હિંસા અને અત્યાચાર કેમ? અને હવે આવીએ કે જે તાજેતરમાં બની છે ઉત્તર પ્રદેશની ઘટના, એના વિશે વાત કરીએ તો એક જે ભોગ બનનાર જે પીડિત હતો તે, અગર ઘટનાની વાત કરીએ એકદમ ડિટેલમાં, તો એ જે યુવક હતો તે પોતાની પત્નીને મળવા જઈ રહ્યો હતો અને તે વચ્ચે કોઈ ગામના 25-30 જેવા લોકો એક ટોળું આખું આવે છે અને એ વ્યક્તિ એટલો ગભરાઈ જાય છે આટલા બધા લોકોને જોઈને, ખૂબ જ ત્યાં આગળ ગભરાઈ જાય છે આટલા બધા લોકોને એક સાથે જોઈને. અને વધુ માહિતી આ અંગે મળતા એ પણ ખબર પડી છે કે જે યુવક હતો, જે પીડિત હતો, જે ભોગ બનનાર વ્યક્તિ હતો, તે માનસિક રીતે થોડો અસ્થિર હતો, અસ્વસ્થ હતો માનસિક રીતે, અને જેના કારણે ગામના લોકોએ તેને કંઈક પ્રશ્નો કર્યા. ગામના લોકોના આરોપો હતા કે તેને કંઈક ચોરી કરી છે. બસ આ ચોરીના આરોપો ગામના લોકોએ મૂક્યા હતા. ગામના લોકોને શક હતો કે આ વ્યક્તિએ કંઈક ચોરી કરી છે અને આ ચોરીના આરોપોમાં એને એટલો માર મારવામાં આવ્યો, એટલો બધો માર મારવામાં આવ્યો, અને ફક્ત ને ફક્ત એ વ્યક્તિ બસ આટલા લોકોને જોઈને ગભરાઈ જાય છે અને સરખો જવાબ નથી આપી શકતો, સરખો ઉત્તર આપી નથી શકતો લોકોને. જસ્ટ એના કારણે થઈને એને એટલી ગંદી રીતે અને એટલી કહી શકાય એટલી બેરહેમીથી એને માર મારવામાં આવ્યો કે અંતે મૃત્યુ પામી જાય છે. સોશિયલ મીડિયા પર વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે. તેને માર મારનારા એટલા હદ સુધી એ ભયાવહ છે કે કોઈને પણ જોઈને એનું કહી શકાય કે કાળજું કાંપી જશે. તેની અર્ધનગ્ન હાલત કરવામાં આવી, તેના બંને પગ પકડી લેવામાં આવ્યા, તેને તેની કહી શકાય કે તેની થાઈઝ અને તેના પ્રાઇવેટ પાર્ટ્સ ઉપર તેને બેલ્ટથી ને બેલ્ટથી મારવામાં આવ્યો છે, તેના બંને હાથ તેના શર્ટથી બાંધી દેવામાં આવ્યા છે. ખૂબ જ ખૂબ જ ખરાબ રીતે એની પર જે હિંસા કરવામાં આવી છે. અને આ અંગે એ જે પીડિત છે એની કહી શકાય કે એમની પત્નીની જે પ્રતિક્રિયા સામે આવી છે, આ સાથે એમના પરિવારજનો શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
जानकारी हमें सर 2 तारीख को हुई है। 2 तारीख को मैं हॉस्पिटल में थी तो मेरे भाभी का फोन आया था सुबह मॉर्निंग पे। उन्होंने मुझसे कहा कि आपके भैया को फला फला जगह पे बांध लिया है, बांध के मार रहे हैं। तो मैंने कहा कि मेरे भैया को एड्रेस बताओ, तो उन्होंने मुझे एड्रेस बताया कि इस इस जगह पे। तो मैंने कहा सही एड्रेस बताओ ताकि हम वहां पे पहुंच सके और अपने फादर को, पापा को भेज सके। तो उन्होंने कहा कि ठीक है। फिर उन्होंने वो भी ढंग से मुझे एड्रेस नहीं बता रही थी, लेकिन मैंने उससे चिल्ला के पूछा कि आप सही से बताओ ताकि मैं भी वहां पे जा सकूं। अब ये तो नहीं बता सकती, लेकिन मेरे भैया कभी चोर तो है नहीं है कि वो चोर है तो मैं उसको अगर भैया मेरे तो फिलहाल कुछ नहीं करते थे, क्योंकि घर पे रहते थे, हम लोग के पास रहते थे।
क्या करते क्या थे वो?
बेटे के साथ मर्डर हुआ।
कब जानकारी हुई आपको?
जानकारी 2 तारीख को हुई।
क्या मांग करते हैं सरकार से?
सरकार से मांग यही करते हैं कि उनका घर जिस तरह मैं भी रख रहा हूं उस तरह का उनका घर भी बिलखेगा और मारने वालों को फांसी की सजा दीजिएगा और उनके घरों में बुलडोजर चले।
अच्छा, कितने बेटे हैं आपके?
मेरे बेटे 2 बेटे हैं और 2 बेटियां हैं। एक बेटी की अभी शादी नहीं हुई और एक की हो गई है।
अच्छा, कहाँ पे रहते हैं फतेहपुर में आप?
फतेहपुर में रहते हैं, सदर अस्पताल तुराब अली के पुरवा।
किसी Rahul Gandhi से कोई बात हुई है क्या आप लोगों की?
नहीं, मुझसे कोई बात नहीं हुई साहब। मैं कोतवाली गया हूँ, सारी बातें मुझको वही पूरी पता मिला है।
सर वो वहाँ से आ रहे थे और लोगों ने उन्हें पकड़ के पीट पीट के मार ही डाला। मैं बस यही इंसाफ चाहती हूँ, जैसे मेरे पति को हुआ वैसे उनको भी हो, उनको भी वही सज़ा दी जाए जैसे मेरे पति को हुआ। यहाँ आ रहे थे मेरे पास, वहाँ जब गए मिट्टी देने तो सब लोग कह रहे थे कि वो वहीं जा रहे थे। कुछ लोगों ने बताया कि भंडारा खाने गए थे अपने भाई के साथ, वहाँ से उनके भाई छोड़े और इधर की ओर चले आए। तभी मैं भी जान पाई कि हाँ मेरे पास आ रहे थे। उन्होंने मुझे फ़ोन करके भी एक बार भी नहीं बताया कि वो आ रहे हैं, थोड़ा देखना या कहाँ है पता लगाओ, कुछ भी नहीं पता चला। सरकार से बस मदद चाहती हूँ सर, एक बेटी है मेरे पास।
તો આ કેસમાં વધુ માહિતી મળતા એ પણ સામે આવ્યું છે કે 3 પોલીસ કર્મીઓની ગેરરીતિ પણ સામે આવી છે અને તેમના સામે પણ ફરિયાદ નોંધાઈ છે. તો આ અંગે પણ એસપીનું નિવેદન સામે આવ્યું છે, તેમની પ્રતિક્રિયા શું છે, તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
ऊंचाहार क्षेत्र अंतर्गत कुछ लोगों द्वारा एक युवक को चोर समझकर पीटकर हत्या किए जाने के संबंध में तत्काल अभियोग पंजीकृत कर 5 लोगों को जेल भेजा गया है तथा शेष अभियुक्तों की शिनाख्त कर शीघ्र गिरफ्तारी की जाएगी और गिरफ्तारी करने के प्रयास भी किए जा रहे हैं, निरंतर दबिश दी जा रही है। उपरोक्त प्रकरण दुखद है। अभियुक्त पक्ष में दलित, पिछड़े एवं विभिन्न जातियों के लोग हैं। अतः अनुरोध है किसी भी प्रकार की जातिगत भ्रम न फैलाएं, शांति व्यवस्था बनाए रखने में पुलिस का सहयोग करें। पुलिस अभियुक्तों के खिलाफ सख्त कार्रवाई कर रही है। घटना की जवाबदेही तय करते हुए हलके के एक उप निरीक्षक सहित कुल 3 पुलिसकर्मियों को निलंबित किया गया है।
તો ઘટનામાં અત્યાર સુધી આપણને ખબર હતી કે એ જે વ્યક્તિ હતો જેનું મૃત્યુ થયું છે તે માનસિક રીતે અસ્થિર હતો અને જેના કારણે ગામ લોકોને તે જવાબ ના આપી શક્યો. તેના કારણે ગામ લોકોના એના ઉપર આરોપ હતા, ગામ લોકોનો શક હતો કે આ વ્યક્તિ ચોર છે, તેને ચોરી કરી છે અને ખબર પડે છે કે એક દલિત સમાજનો યુવક છે ત્યારે એને ઉપર વધારે અત્યાચાર કરવામાં આવે છે તેમ સમજીને કે આ તો શું કરી લેવાનું છે. અને આ ટ્વિસ્ટ આવે છે આ ઘટનામાં જ્યારે વધારે માહિતી મળે છે કે આ વ્યક્તિ જ્યારે તેને માર મારવામાં આવી રહ્યો હતો તે દરમિયાન જ આ વ્યક્તિ Rahul Gandhi નું નામ લે છે અને એક Rahul Gandhi પાસે આશા રાખે છે કે તે મને બચાવશે. ક્યાંક ને ક્યાંક આના કારણે અત્યારે રાજકારણ ખૂબ જ ગરમાયું છે અને જે લોકો તેને માર મારી રહ્યા હતા તે લોકો પણ માર મારતી વખતે કહી રહ્યા છે અંદર કે અમે લોકો તો હમ તો બાબા કે લોગ હૈ. Rahul Gandhi નું જ્યારે નામ લેવામાં આવે છે ત્યારે માર મારી રહ્યા હતા તે લોકો આવું કહી રહ્યા છે કે હમ તો બાબા કે લોગ હૈ. અને આ અંગે કોંગ્રેસે ટ્વીટ પણ કર્યું છે. તે ટ્વીટ તમે તમારી સ્ક્રીન ઉપર ત્યાં જોઈ શકો છો કે એમાં શું લખ્યું છે, તેમને શું ટ્વીટ કર્યું છે કે યોગી આદિત્યનાથના કારણે અત્યારે જેટલા પણ ત્યાં આગળ અપરાધીઓ છે કે આરોપીઓ છે તે ખુલ્લેઆમ ફરી રહ્યા છે, કોઈની પણ બીક નથી, કંઈ જ નથી. તો અત્યારે અહીંયા ઘણા એવા સવાલો, સળગતા સવાલો પણ અહીંયા અત્યારે ઊભા થઈ રહ્યા છે. ઘણું એવું રાજકારણ પણ આ વસ્તુને કારણે ગરમાયું છે કે વ્યક્તિ એ માણસ દલિત તો હતો, પરંતુ શું દલિત હતો એના કારણે એને વધારે મારવામાં આવ્યો છે કે પછી એ જ્યારે એક પુકારે છે કે મને Rahul Gandhi બચાવો બચાવો, ત્યાર પછી એને વધારે માર મારવામાં આવે છે અને પછી એની હત્યા જ કરી નાખવામાં આવે છે. અહીંયા ઘણા બધા અહીંયા કહી શકાય કે અહીંયા ઘણા સવાલો થઈ રહ્યા હશે અત્યારે, પરંતુ કોંગ્રેસના નેતાઓની પણ ઘણી પ્રતિક્રિયાઓ સામે આવી છે અને આ ઉપરાંત તેઓ આજે ભોગ બનનાર જે પીડિત હતો તેમના પરિવારજનોને પણ મળે છે અને તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળો. કોંગ્રેસી નેતાઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
युवक दलित था, अनुसूचित जात का था। जिस तरीके से उत्तर प्रदेश में इस समय कानून व्यवस्था के हालात बद से बदतर हो गए हैं, कोई सुरक्षित नहीं, विशेष रूप से अनुसूचित जात वो निशाना बनाई जा रही। तो उसका गुनाह क्या था, गलती क्या थी? सिर्फ यही कि वो अनुसूचित जात का था, सिर्फ यही कि उसने Rahul Gandhi का नाम लिया था। तो ये सारे सवालात जो साफ करते हैं, साबित करते हैं कि भाजपा शासित राज्यों में, चाहे वो उत्तर प्रदेश हो, चाहे बिहार हो, चाहे मध्य प्रदेश हो, चाहे छत्तीसगढ़ हो, अनुसूचित जात सुरक्षित नहीं।
देखिए, ये बहुत ही दुर्भाग्यपूर्ण है कि एक दलित बच्चे को उसको बेरहमी से मारा गया। ये सरकार जो चल रही है, जंगल राज वाली सरकार, योगी बाबा की सरकार, मार भी रहे हैं और कह रहे हैं हम बाबा वाले हैं। अब इसी से अंदाजा लगा लीजिए कि कितना अत्याचार अन्याय बढ़ गया इस सरकार में। एक दलित परिवार के बच्चे को इनका बेटा, देखिए ये बाप जिस तरीके से खड़े हैं आज, हरिओम वाल्मीकि की जो मारा, इसकी हत्या की गई है और ये कहकर मारा गया कि हम बाबा वाले लोग हैं और उस उस बच्चे ने राहुल जी का नाम लिया और राहुल जी का नाम लिया तो राहुल जी के एक एक कांग्रेस का कार्यकर्ता, एक एक बब्बर शेर इस परिवार के साथ खड़ा है, चट्टान की तरह खड़ा है। हमारे नेता ने रात को इनसे बात भी की, इनके दामाद से बात भी हुई है और पूरी तरीके से आश्वस्त किया है। पूरी कांग्रेस पार्टी इनके साथ खड़ी है, इनको न्याय दिलाएंगे और लड़ेंगे ये अत्याचार अन्याय। और ये बाबा के लोग, जो बाबा के लोग कह रहे हैं कि हम बाबा के लोग हैं, ये पूरे प्रदेश के अंदर गुंडई कर रहे हैं, खुलेआम लोगों की हत्याएं कर रहे हैं, मार रहे हैं।
તો આ સમગ્ર ઘટના વિશે મેં તમને જણાવ્યું છે અને હવે અહીંયા સવાલ ફક્ત એ જ થાય છે કે શું એનું કહી શકાય કે એની ભૂલ કે એનો ગુનો એ જ હતો કે એ વ્યક્તિ જે મરી ગયો છે, જે મૃત્યુ પામ્યો છે, એ દલિત હતો? શું એ એનો ગુનો કહી શકાય? અને આ અંગે હવે આગળ શું કાર્યવાહી થાય છે? હવે તંત્ર કડકમાં કડક પગલાં લે છે કે નહીં, કે પછી આ રીતના કેસીસ હજુ પણ આવતા રહેશે અને એક ટાઈમ પછી, એક પીક ઉપર પહોંચ્યા પછી આ બધું નોર્મલ થઈ જશે? શું આ અંગે તમારું શું કહેવું છે, તમારું શું નિવેદન છે? તમે અમને જરૂરથી કોમેન્ટમાં જણાવી શકો છો અને આ રીતના જ ન્યૂઝ અને અપડેટ્સ માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.